આપણી ભાવિ પેઢીઓ આપણી આજની સંસ્કૃતિને લગભગ જંગલી અવસ્થાથી સહેજ ચડિયાતી સંસ્કૃતિ ગણાવશે. અત્યારે જે પરિસ્થિતિ ચાલી રહી છે વિશ્વમાં, પેઢીઓ પછી પેઢીઓ આવશે, એમાં ઘણી બધી ફેરબદલી થશે. શાયદ જંગલી અવસ્થાથી એ સમયનું વાતાવરણ કાંઈક થોડું ઊંચું હશે, એમ કહેવા માંગે છે. કોણ કહેવા માંગે છે? ગુણવંત સાહેબ. દુનિયાના કતલખાનાઓમાં રોજ થતી લાખો પ્રાણીઓની હિંસા નિવારી શકાય એવી અત્યારે કતલખાનાઓ ચાલુ જ છે, ઠેક ઠેકાણે કતલખાનાઓ ચાલે છે. પછી હૈદરાબાદ પાસે જે કતલખાનું હોય એ હોય, યા તો મુંબઈમાં દેવનાર કતલખાનું, XYZ કતલખાનાઓ ઘણા ચાલે છે. અને ફક્ત ભારતમાં જ નહીં, વિશ્વભરમાં કતલખાનાઓ ચાલે છે. ભાગ્યશાળીઓ, એક એક લાઈન પર ધ્યાન દેવા જેવું છે, શું કહેવા માંગે છે. દુનિયાના કતલખાનાઓમાં રોજ થતી લાખો પ્રાણીઓની હિંસા નિવારી શકાય એવી હિંસાથી અને લશ્કરો દ્વારા થતી માણસોની કતલથી પૃથ્વીનું પર્યાવરણ ભરેલું છે. શેનાથી ભરેલું છે પર્યાવરણ? જ્યાં જોઈએ ત્યાં. આપણને આ ચાર દિવાલોમાં ખબર નથી પડતી, બાકી બારે આપણે જઈએ તો ક્યાંક લડાઈઓ ચાલુ જ છે, છે કે નહીં? અને એ લડાઈઓમાં બિચારા કેટલાય કતલેઆમ થઈ રહ્યા છે, અને બીજી તરફ જાનવરો એ પણ કેટલા કતલેઆમ થઈ રહ્યા છે. એના કારણે પૂર્વ વિશ્વનું પર્યાવરણ એકદમ આમ જોવા જઈએ તો કથળેલું છે. એ નિર્દોષ જીવોની અરેરાટી, ચીસ, યાતના અને અસહાયતાના આંદોલનો આપણા સુધી પહોંચતા નથી. અત્યારે ચારે બાજુ જે હિંસા થઈ રહી છે એની આપણને ખબર કેટલી છે મધુબેન? કેટલી ખબર છે? આપણે અત્યારે ધર્મ સ્થળોમાં આટલામાં જ રમત રમી રહ્યા છીએ. નાની નાની વાતોથી આપણે હિંસા નિવારવા માટે અને અહિંસાનું પાલન કરવા માટે કોશિશ કરી રહ્યા છીએ. બારે આપણે વધારે પગલાં ભરી શક્યા નથી. તો ચારે બાજુ અત્યારે અરેરાટી, ચીસ, યાતના અને અસહાયતાના આંદોલનો આપણા સુધી પહોંચતા નથી. આપણે તો ટેસ્ટથી જલેબી પણ ખાઈએ, આપણે ટેસ્ટથી બીજું શું ખાઈએ? હા, કચોરી ભાવે, તમને ગમે છે.
ટેસ્ટી બધું, અને ખાઈએ નહીં તો કરીએ શું? પેટ તો ભરવું જ પડે ને. બાકી વિશ્વની હાલત આપણે જે રીતે જોઈએ છીએ તે રીતે સારી તો નથી. અને આપણને વિવળ બનાવતા નથી, કારણ કે આપણી સંવેદનશીલતાની ધાર જ બુઠ્ઠી થઈ ગઈ છે. આ બધી જે પરિસ્થિતિ રહેલી છે વિશ્વમાં, એ આપણા સુધી ટચ થતી નથી. અને ટચ નથી થતી એનું કારણ છે કે આપણી સંવેદનશીલતા બુઠ્ઠી થઈ ગઈ છે. આપણે વિરોધ કેટલો કરીશું, લાઇટ ન કરવી જોઈએ. વિરોધ આપણે કેટલો કરીશું, માઇક ન હોવું જોઈએ. બાકી ક્યાં આપણે આગળ વધ્યા છીએ? હા, પહેલાના વખતમાં સંડાસોનો વિરોધ થતો હતો. આટલી વસ્તુઓ સિવાય આપણે કેટલા આગળ વધ્યા છીએ? હા, જો કે સારું છે, આટલું પણ આપણાથી થાય તો છે, ન થતું હોય એના કરતા આટલો વિરોધ તો આપણે કરી રહ્યા છીએ, પણ આટલામાં વિરોધ કરવાથી બહુ ફાયદા આપણને નથી થવાના. અને બીજી તાકાત પણ આપણી નથી કે આપણા હાથથી બહાર જે થઈ રહ્યું છે એ આપણે અટકાવી શકીએ, અટકાવવા માટે આપણે પ્રયાસ કરીએ. અને હકીકતમાં સંવેદનશીલતા તો આપણી દિવસા દિવસે શું થતી જાય છે? હા, લગ્નોમાં કેવા મોટા મોટા ખર્ચા કરીએ ને, કરોડો કરોડો રૂપિયાના ખર્ચા કરે માણસ લગ્નોમાં, કેવા ને કેવા ધુમાડા કરે, લાખોના ફટાકડા ફોડે, આતશબાજી કરે. આ સંવેદનશીલતા બુઠ્ઠી થઈ ગયાના દાખલા રહેલા છે. આગળ વાત કરે છે ગુણવંત શાહ, જંગલના નિર્દોષ પ્રાણીઓ માણસથી દૂર ભાગે છે. જંગલના નિર્દોષ પ્રાણીઓ માણસથી દૂર ભાગે છે, કારણ કે પ્રત્યેક પ્રાણી સાથે પ્રેમનું પ્રત્યાયન હજી આપણે સ્થાપી શક્યા નથી. એ પ્રાણીઓ આપણી નજીકમાં આવવા માંગતા નથી. એનું શું કારણ છે? કે આપણે એટલું પ્રેમ પણ નથી આપતા. અત્યારે આપણો પ્રેમ કેટલામાં છે? કેટલાને આપણે પ્રેમ કરીએ છીએ અત્યારે? આમ જોવા જઈએ તો કુટુંબ સિવાય અને થોડા સગાવાલા સિવાય કે થોડા ઓળખીતા સિવાય આપણો પ્રેમ ફેલાયેલો છે કે નહીં? તો અત્યારે આપણે જોવા જઈએ તો આપણો પ્રેમ દિવસા દિવસે હવે શું થતો જાય છે? સંકુચિત થતો જાય છે. કોઈ જંગલી પ્રાણી આપણો વિશ્વાસ કરે તેમ નથી. આપણે એક ગીત પણ ચાલુ કર્યું છે પ્રવીણ દેસાઈનું.
સાંભળજો કર્મ કહાણી, પશુઓની હૈયાની વાણી. સાંભળજો કર્મ કહાણી, પશુઓના હૈયાની વાણી. કામ આપે એવા હોઈએ તો સૌ ઘરમાં અમને રાખે. કામ આપે એવા હોઈએ તો સૌ ઘરમાં અમને રાખે. થોડું ખવડાવે ને કામ લે જાજુ, થોડું ખવડાવે ને કામ લે જાજુ, અમને નીચોવી નાખે. ઘરના અમે થઈએ જ્યારે, ઘરના અમે થઈએ જ્યારે, ગોટલા જેમ ફેંકી દે ત્યારે. ઘરના અમે થઈએ જ્યારે, ગોટલા જેમ ફેંકી દે ત્યારે. સાંભળજો કર્મ કહાણી, પશુઓના હૈયાની વાણી. કોણ કહી રહ્યું છે આ બધું? પશુઓ કહી રહ્યા છે કે જુઓ અમારી હાલત કેવી છે. ગઈકાલે આપણે વાત કરી હતી તો આ પશુ બોલી રહ્યા છે કે અમે અગર જો બોકડા થઈએ તો, અગર અમે પાડા થઈએ તો, અગર અમે બકરા થઈએ તો શું કરે? માલિક અમને વેચી મારે, યા મોકલે ઘરથી છેટા. શું કરી નાખે માલિક? માણસ કેટલો સ્વાર્થી બનતો જાય છે દિવસા દિવસે. હા, કેટલો સ્વાર્થી. અને તે છતાં માણસ કહી રહ્યો છે કે અમને મોક્ષમાં જવું છે. ભાગ્યશાળીઓ, હાલની પરિસ્થિતિમાં આપણે જવા જઈએ અને આપણે આપણા માનસ પર જરાક અભ્યાસ કરવા જઈએ તો હાલના સમયમાં મોક્ષ આપણા સૌના માટે નજીક છે કે દૂર છે? હા, આપણામાં અત્યારે કઠોરતા અને નિષ્ઠુરતા વધે છે કે ઘટે છે? હા, ભાગ્યશાળીઓ, માનતા નહીં કે આજે જે ધર્મ મહોત્સવો થઈ રહ્યા છે એમાં લોકોની ધર્મની લાગણીઓ બહુ વધી છે. બિલકુલ નહીં. આ બધું જે અત્યારે થઈ રહ્યું છે એ કેવલ એક દેખાડો છે. હકીકતમાં ધર્મની લાગણીઓ વ્યક્તિઓમાંથી દિવસા દિવસે ઓસરતી જાય છે. ફક્ત ધર્મ ઉત્સવ રહેલા હોય, ફક્ત ફંક્શનો રહેલા હોય ત્યારે માણસ આપણને જોવા મળે છે અને એનાથી ધાર્મિક વૃત્તિ માણસમાં વધી છે એવું માનવું એ હકીકતમાં ભૂલ ભરેલું છે. તો પશુ બોલી રહ્યા છે કે અમે જ્યારે કામ આવીએ છીએ ત્યારે માલિક અમને ઘરમાં રાખે. કામ આવીએ છીએ એટલે શું? દૂધ આપે. આજે તો પશુઓની હાલત એટલી કફોડી છે, ઇન્જેક્શનો મારી મારીને શું કરે છે? હા, બમણો દૂધ મેળવે છે અને એ દૂધ આપણે હોંશે હોંશે પીએ છીએ, પીએ છીએ ને? ડોક્ટરે અમને કીધું છે ગાયનું દૂધ પીજો, અને કોઈ લોકો કહે છે કે ભેંસનું દૂધ બહુ સારું. હોંશે હોંશે માણસ દૂધ પી રહ્યો છે. પણ આજે હું વચ્ચે વાત કરું, 10 વર્ષ પહેલા અમારું ચાતુર્માસ હૈદરાબાદ હતું, પહેલું ચાતુર્માસ. ગયા વર્ષે અમે બીજું કર્યું. અમે દ્રશ્ય જોયા કેટલાક, ત્યાં અમે લોકોના મુખેથી પણ સાંભળ્યું કે મહારાજ સાહેબ, ગાય અગર વાછરડીને જન્મ આપે તો સાચવે, વાછરડાને અગર જન્મ આપે તો એને મારી નાખે. અને શું કરે પછી? માર્યા પછી બધું કાઢી લે, મસાલો ભરે અને એ ગાયને એનું વાછરડું છે એમ બતાવવા માટે આ ડેડ બોડીને ગાયની સામે રાખે, જ્યારે દૂધ ડોહવાતું હોય ત્યારે. ભાગ્યશાળીઓ, તમે વિચારો, કલ્પના કરો કે ગાયના બચ્ચાને મારી કરી, એમાં મસાલા ભરી કરી અને ગાય સાથે છેતરપિંડી કરીને શું મેળવે? દૂધ દોહે. આ દૂધ કેવા હોય? અમે વચ્ચે હૈદરાબાદમાં જ્યારે વિચરણ કરતા હતા ત્યારે એક દ્રશ્ય જોયો કે એક ગાડામાં નાનો પાડો હતો, મરેલો, ડેડ બોડી. તો અમારી સાથેના ભાઈઓને અમે પૂછ્યું કે આમ કેમ? તો એમણે કીધું, મહારાજ સાહેબ, અહીંયા એવું બને છે કે પાડી અગર પાડાને જન્મ દે તો એને મારી નાખે. નાના બચ્ચાને શું કહેવાય? ભેંસના નાનો બચ્ચો હોય, હે, આજે કહેવાતું હોય, એને મારી નાખે, મસાલા ભરે. ગાડા પર અમે જોયું કે આમ કેમ આગળ પાડી ચાલે છે અને ગાડા પર બચ્ચા જેવું કાંઈ છે? તો એણે કીધું, મહારાજ સાહેબ, આ પરિસ્થિતિ છે. જાનવરો સાથે માણસ છેતરપિંડી કરીને એની પાસેથી બમણું દૂધ લેવા માંગે છે. આ દૂધ કેવું? આજના સમયમાં હકીકતમાં દૂધ પીવા જેવું ખરું કે નહીં? એવો કોઈ સવાલ જૈનને પૂછે તો જૈન હા પાડે કે ના પાડે? હા, અમે હમણાં 5-6 વર્ષથી દૂધ બંધ કર્યું છે. એમાં ઘણા કારણો છે. તો અમને ઘણા પૂછે, દૂધ વગર કેમ ચાલે છે? તો દૂધ વગર બરાબર ચાલે છે, એમાં શું? અવેજીમાં કુદરતે માણસને કાંઈ ને કાંઈ આપ્યું છે. કેવલ દૂધથી જ તાકાત મળે કે દૂધથી જ શક્તિઓ મળે એવું જરૂરી નથી. હું એમ નથી કહેતો કે તમે દૂધ છોડી દેજો, પણ આજના સમયમાં ડેરીના જે દૂધ મળે છે, થેલી પેક, એ દૂધ કેવા હશે?
આમ આપણે ઘણી પૂછપરછ કરીએ, તમે રસોઈ ક્યારે બનાવી છે ને કેટલો ટાઈમ થયો ને આમને કલ્પે ને આમને ન કલ્પે ને, પણ દૂધ માટે આપણે કેમ વિચારતા નથી એમ સવાલ થાય. મેં હમણાં એક લેખ વાંચ્યું આ દિગંબર પુસ્તકમાં જ, તો એમાં એક મુસ્લિમ ભાઈનો પ્રસંગ હતો, વર્ષો જૂનો. મેં એમાં એ પણ વાંચ્યું કે જૈન સાધુઓ ક્યાં ક્યાં ફેલાયેલા હતા. ભારતમાં જ ન હતા જૈન સાધુઓ. ત્યાં સુધી એ પુસ્તકમાં લખેલું છે કે ઈરાક વગેરે પ્રદેશોમાં પણ જૈન સાધુ ફેલાયેલા હતા. ક્યાં ને ક્યાં જૈન સાધુઓ ફેલાયેલા હતા. અને એ જૈન સાધુઓની છાપ ત્યાં ત્યાં જે જે ધર્મો રહેલા હતા એ ધર્મો પર રહેલી હતી. જૈન સાધુઓની છાપ અને જૈન દર્શનની છાપ. એમાં અત્યારે જે ધર્મો ચાલી રહ્યા છે ને, કયા કયા ધર્મ તમને યાદ છે? સંપ્રદાય મતલબ કે હા, યહૂદી ધર્મ. આ યહૂદી ધર્મ પર પણ જૈન દર્શનની છાપ હતી. જીવને ન મારવું જોઈએ એ લોકો માનતા હતા. એ રીતે જૈન સાધુઓ ઈરાક વગેરે પ્રદેશોમાં પણ વિચરતા હતા અને મોટી સંખ્યામાં વિચરતા હતા. અને લોકો તે સમયમાં એમનાથી આકર્ષાઈ કરીને હિંસા છોડી હતી, હિંસાનો ત્યાગ કર્યો હતો. આ વાત મેં શેના પરથી લીધી? એ વાત પરથી લીધી કે એ ગ્રંથમાં મેં વાંચ્યું, પરમ પુરુષાર્થ અહિંસા ગ્રંથમાં, કે એક મુસ્લિમ કોઈક ઓલિયો હતો, એ ઓલિયા પર જૈન દર્શનની છાપ હતી. તો એણે એટલા નિયમો લીધેલા હતા. મુસલમાન હતો અને પ્રતિષ્ઠિત મુસલમાન હતો, સારું નામ એમનું હતું. તો એ ભાઈએ દૂધ પીવાનું બંધ કર્યું હતું અને બીજી ઘણી ઘણી વસ્તુઓ, માંસાહાર તો એણે ત્યાગી જ દીધો હતો, પણ સાથે સાથે ઘણી બધી ચીજો જ્યાં જ્યાં એને લાગ્યું કે આમાં હિંસા છે, આમાં હિંસા છે, આમાં હિંસા છે, એ ત્યાગ કરતો ગયો. અને બહુ સરસ મજાના એના ભજન પણ છે એમ એ લેખમાં લખેલું હતું. મૂળ મુદ્દા પર આવી જાઉં. મોહમ્મદ પયગંબર મુસ્લિમના એક વડા કહેવાય. તમે એમ માનો છો કે એ લોકો અહિંસામાં નથી માનતા, જીવદયામાં નથી માનતા? એવું નથી. મોહમ્મદ પૈગંબર એક વખત બંદગી કરી રહ્યા હતા અને એમનો જે કુર્તો હોય ને, કુર્તો, તમે શું કહો એને? જભો. એ જભા પર બિલાડી આવીને બેસી ગઈ. મારા પરમાણુ કેવા, તમારા પરમાણુ કેવા, એની ઇફેક્ટ પશુઓને તરત જ થાય.
કેટલો થઈ ગયો પરામર્શ.
હા? જો જો કેવો સૂતો છે.
તો શેની વાત કરતો?
પરમાણુ આપણા.
આપણા પરમાણુ કેવા હોય. એ મોહમ્મદ પેગમના બંધા જભા પર બિલાડી સૂઈ ગઈ. પેલા બેઠી, પછી સૂઈ ગઈ, ઊંઘ આવી ગઈ. પશુઓને ઊંઘ ક્યારે આવે માણસના ખોળામાં? હા? કારણ કે આપણા વાઇબ્રેશન્સ છે, બહુ જોરદાર છે, પશુઓ પકડી લે છે. માણસ પકડી નહીં શકતો હોય માણસના પરમાણુ, પણ પશુ પકડી લે. કેટલાક લોકો અનુયાયીઓ મોહમ્મદ પેગમ્બરને કીધું કે નમાઝનો ટાઈમ થઈ ગયો છે, ચાલો. તો મોહમ્મદ પેગમ્બરે કીધું કે તમે જાઓ, હું આવું છું. તો લોકો બધા મસ્જિદમાં ચાલ્યા ગયા. નમાઝનો ટાઈમ થયો, પણ મોહમ્મદ પેગમ્બર ના આવ્યા. નમાઝ શરૂ થઈ ગઈ, ના આવ્યા. નમાઝ પૂરી થઈ, ના આવ્યા. તો અનુયાયીઓ પાછા ફર્યા ત્યારે મોહમ્મદ પેગમ્બરને બેઠેલા જોયા. તો ત્યાં એમની પાસે ગયા અને એમણે કીધું, પૂછ્યું કે તમે કેમ આજે મસ્જિદમાં નમાઝ પઢવા ના આવ્યા? તો મોહમ્મદ પેગમ્બરે પોતાના અનુયાયીઓને કીધું કે મારી બંદગી અહીં ચાલુ હતી, મારી બંદગી અહીં ચાલુ હતી. તો શું બંદગી કરતા હતા? એક બંદગી તો એની અંદર ચાલુ હતી, બીજી બંદગી એમની એ હતી કે કોઈ પણ પશુને ત્રાસ આપણે ન દઈએ એ બંદગી સમાન છે. બંદગી એટલે તમે શું કહો એને? હા? ભગવાનની ભક્તિ સમાન છે. કોઈ પણ પશુને ત્રાસ ન દેવો. ઘણી વખત અમે પૂછીએ કે સ્થાનકવાસી પૂજામાં માને કે ન માને? સ્થાનકવાસી, તો તમે શું કહેશો? જો તમે તરત જ જવાબ દઈ દો, કેમ પૂજામાં તમે આપણે ન માનીએ? માનીએ છીએ. પૂજામાં કેમ ન માનીએ આપણે? પૂજાનો અર્થ તમે શું કર્યો છે? પૂજાનો અર્થ શું? તિલક કરવો, ટપકા કરવા એ પૂજાનો અર્થ? આટલો જ અર્થ? પૂજાનો વિશદ અર્થ છે, ભગવાને જે માર્ગ ચીંધેલો હોય એ માર્ગે આપણે ચાલીએ એ પરમાત્માની પૂજા છે. કહેજો નહીં ક્યારે અમે પૂજા નથી કરતા. કહેવાનું હાથ છાતી ઠોકીને કે અમે પણ ભગવાનની શું કરીએ છીએ? સ્થાનકવાસી છીએ તો શું થયું? અમે પણ ભગવાનની પૂજા કરીએ છીએ. હરેક વ્યક્તિ ભગવાનની પૂજા કરે. પૂજા કરે એનો મતલબ ભગવાનના ચિંધેલા માર્ગે ચાલે, એ પરમાત્માની અર્ચના છે, એ પરમાત્માની ભક્તિ છે, પરમાત્માની પૂજા છે. તો મહેમદ પેગમ્બર પાછળ ઘણી વખત શત્રુઓ પડતા. માણસો છે ને, સારા માણસોને પણ પરેશાન કરે, માણસો સારાઓને પણ પરેશાન કરે. આ તો મહાવીર ભગવાન વખતે આપણે ન હતા, નહીં તો ખબર પડત કે મહાવીરને પણ લોકોએ કેટલા પરેશાન કર્યા. એમના એક એક ઉપસર્ગ તમે જુઓ, જાનવરોએ જેટલા ઉપસર્ગ નથી કર્યા એટલા માણસોએ કર્યા છે, કર્યા છે ને? અને માણસ જાત તમને કેવી લાગે છે?